દેશભરમાં આજ રોજ ગાંધી જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગાંધી જયંતિ નિમિત્તે પીએમ મોદી સહિતના નેતાઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને સ્વચ્છતા કરી હતી. ત્યારે આ બધાની વચ્ચે રાજકોટ શહેરમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓએ માત્ર ફોટો સેશન માટે જ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હોય તેવું સામે આવ્યું છે. આજ રોજ રાજકોટ શહેરમાં ભાજપના નેતાઓએ સ્વચ્છતાનું નાટક કરી જાહેર માર્ગની સાફ સફાઈ કરી હતી, કારણ કે આ જે ફોટા સામે આવ્યા છે તેમાં તેઓ જે જગ્યાએ સફાઈ કરી રહ્યા છે ત્યાં ખરેખરમાં કચરો જ નહોતો. મળતી માહિતી મુજબ આજ રોજ ગાંધી જયંતિ નિમિત્તે શહેર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભાજપના દિગ્ગજ નેતાઓ આજરોજ સફાઈ કરતા જોવા મળી આવ્યા હતા, જેમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને સાંસદ પુરુષોત્તમ રૂપાલા તેમજ સ્થાનિક ધારાસભ્ય દર્શિતા શાહ અને મેયર નયના પેઢડિયા જોવા મળી આવ્યા હતા. પરંતુ લાગે છે કે આ માત્ર ફોટો સેશન માટે જ હાથમાં સામાના પકડ્યા હતા. તો ગાંધી જયંતિ પર સ્વચ્છતા અભિયાનનું નાટક કરતા રાજકોટ શહેરના નેતાઓ જ્યાં ગંદકી છે ત્યાં દેખાતા પણ નથી અને જ્યાં પહેલેથી જ સાફ સફાઈ હોય ત્યાં સફાઈ કરી રહ્યા છે, ત્યારે ગંદકી ના હોય ત્યાં સફાઈ કરવાનો શું મતલબ?
આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં ચાલી રહી છે. આ પ્રસંગે આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારતનું જે અભિયાન બે હજાર ચૌદથી શરૂ કર્યું છે, એ સ્વચ્છ ભારત અભિયાન સંદર્ભે આજે સ્વચ્છ ભારતનો કાર્યક્રમ છે. સાથોસાથ ખાદી ખરીદવાનો પણ કાર્યક્રમ છે. દેશભરમાંથી ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરો સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેશે. ઉપરાંત ખાદી ખરીદી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીનું જે સ્વપ્ન હતું એને સિદ્ધ કરવા માટે પ્રયત્નો કરશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.